ઘોઘીબેન, મારે ખાંડ ખલાસ થઈ ગઈ છે, બપોર પછી હું બજારમાં જઈશ ને એટલે લઈ આવીશ, પછી તમને આપી દઈશ. તો મને ખાંડ આપો થોડીક. આ સુગંધ શેની આવે છે? કંઈક તેલમાં તળતા હોય એવું કંઈક બનાવતા લાગો છો. એ હા, આજે બે ત્રણ દીથી વરસાદ થાય છે ને તે ઘોઘી વહુને મેં કીધું મેથીના ગોટા કરી દે, મને બહુ જ ખાવાની ઈચ્છા થઈ છે. તે ઘોઘી વહુ મેથીના ગોટા બનાવે છે. જો ઘોઘી વહુ, ભજીયા બની ગયા હોય ને તો થોડાક આ શીલાને દેજે ભેગા, એના છોકરા ખાધા જેવડા છે ને તે ખાય. હા, એને તો ભજીયા દેવા જ પડશે ને, નકર એનો ભજીયામાં જીવ રહી જશે. જેવી કંઈક નવી વસ્તુ બનાવું તરત પહોંચી જાય. કોણ જાણે નાક કેવું છે એનું તો કૂતરા જેવું. હા ઘોઘી, શું કઈ બોલી તું મને? એ ના શીલા ભાભી, આલ્યો આ સરસ મજાના ભજીયા તમારા હાટું જો બનાવ્યા છે મેં, અને તમને કેવા લાગે ને ટેસ્ટ કરીને મને પછી કહેજો હો. લઈ જાઓ તમ તારે. એ બપોર પછી હે ને હું ખાંડ દઈ જઈશ તને. મમ્મી, આ શીલાડી હે ને હાવ ખોટીના પેટની હે, જે વસ્તુ મોંઘી હોય ને તરત આપણી ઘરે લેવા પહોંચી જાય. હમણાં કાલ ટમેટા લેવા આવી હતી, અત્યારે ટમેટાનો ભાવ એકસો વીસ રૂપિયા કિલો હે ને તી. આજ સવારે તું ને શીલા કંઈક ત્યાં વૈંડામાં ઊભી ઊભી વાતું કરતી હતી, શીલા શું કહેતી હતી? અરે ઈ હાવ ખોટીના પેટની હે, ઈ મને એમ કહેતી હતી કે તારા હાહુ તો બહુ જ ડાયા છે.